નમસ્કાર મિત્રો, આજે આપણે ઇતિહાસના પ્રશ્નો અભ્યાસ કરીશું. ગુજરાત સરકારની કોઈપણ પરીક્ષામાં જેવી કે Constable, P S I, Medical Social Officer અને ગુજરાત ગૌણ સેવાની કોઈપણ પરીક્ષામાં ઇતિહાસનું સારું એવું વેઇટેજ જોવા મળતું હોય છે. તો આજે આપણે ઇતિહાસના આઈએમપી પ્રશ્નોનો અભ્યાસ કરીશું. તો મિત્રો, તમને આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. ઇજિપ્તીય મમીની પૂર્ણમૂર્તિ પ્રતિકૃતિ ખાલી જગ્યાથી મળી આવી હતી? તો જવાબ છે લોથલ. દેવની મોરી સ્તૂપ ખાલી જગ્યા શાસનકાળ દરમિયાન બંધાયો હતો? તો જવાબ છે રુદ્રસેન. મૈત્રક વંશના રાજા ધ્રુવસેન બીજાના સમયમાં પાટનગર વલભીની મુલાકાત કયા ચીની મુસાફરે લીધી હતી? તો જવાબ આવશે મિત્રો હું એન તસાંગ. કયા હડપ્પીય સ્થળમાંથી ઈસવીસન પૂર્વે પાંચ હજારના સોનાના અલંકારો મળ્યા છે? તો જવાબ છે લોથલ. વડોદરા રિયાસત દ્વારા કયા વર્ષમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણની જોગવાઈ લાગુ કરવામાં આવેલી હતી? તો ઈસવીસન ઓગણીસો ને છ. દેલવાડાના દેરાઓ કોણે બંધાવ્યા હતા? તો મિત્રો, જવાબ આવે છે વસ્તુપાળ અને તેજપાળ. તો મિત્રો, આ પ્રશ્ન તમારે ખાસ યાદ રાખવાનો છે, જે દરેક એક્ઝામની એક્ઝામમાં પૂછાતો પ્રશ્ન છે અને ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ પણ ગયો છે અને જીપીએસસી વન ટુમાં પણ આ પ્રશ્ન જોવા મળેલ છે. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. વલ્લભભાઈ પટેલ સરદાર ક્યારથી કહેવાયા? તો જવાબ છે મિત્રો બારડોલી સત્યાગ્રહ. મીનળ દેવી દ્વારા બનાવવામાં આવેલું ધોળકા ખાતેનું મલાવ તળાવ આજે પણ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો જવાબ છે મિત્રો ન્યાય સરોવર. પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ ક્યાં આવેલો છે? તો જવાબ આવે છે નૈનપુર. તો મિત્રો, આ પણ એક આઈએમપી પ્રશ્ન છે. મૈત્રિક કાળમાં વલભીપુરની જાહો જલાલી હતી. ઈસવીસન સાતસો અઠ્યાસીમાં સિંઘના હાકેમ હિશામે વલભીપુર પર હુમલો કર્યો અને નગરને લૂંટ્યું, નિર્દોષ પ્રજાની કતલ કરી અને વલભીનો રાજા મરાયો. આ રાજા કોણ હતો? તો જવાબ આવે છે શિલાદિત્ય સાતમો. કોણ હતો મિત્રો? શિલાદિત્ય સાતમો. દિન ખૂન કે હમ હમારે યારો ન ભૂલ જાના લખાણવાળી સ્વાતંત્ર્યની લડતના શહીદ વીર શહીદ વીર સપૂતની ખાંભી કોની છે? તો જવાબ છે વિનોદ કિનારીવાલા. તો મિત્રો, આ પ્રશ્ન પણ એક્ઝામમાં આગળ પૂછાઈ ગયેલો છે. તો મિત્રો, દિન ખૂન કે હમારે યારો ન ભૂલ જાના આ લખાણવાળી સ્વાતંત્ર્યની લડતમાં શહીદ વીર સપૂતની ખાંભી કોની છે? તો જવાબ છે મિત્રો વિનોદ કિનારીવાલા.
આચાર્ય હેમચંદ્રાચાર્યના નિવાસે નિત નવું સાહિત્ય લખાતું, વ્યાકરણ લખ્યું, વ્યાકરણના મૂળ સૂત્રો, વૃત્તિ અને વિવેચનો તૈયાર થયા. હાથી પર આદરપૂર્વક પધરાવી આખા પાટનગરમાં વાજતે ગાજતે વરઘોડો કાઢ્યો અને પોતે પણ પગે ચાલીને આ યાત્રામાં જોડાયા. તે વખતે પાટણના શાસક કોણ હતા? તો જવાબ આવે છે મિત્રો, સિદ્ધરાજ જયસિંહ. મિત્રો, આચાર્ય હેમચંદ્રાચાર્યના નિવાસે નિત નવું સાહિત્ય લખાતું, વ્યાકરણ લખ્યું, વ્યાકરણના મૂળ સૂત્રો, વૃત્તિ અને વિવેચનો તૈયાર થયા. હાથી પર આદરપૂર્વક પધરાવી આખા પાટનગરમાં વાજતે ગાજતે વરઘોડો કાઢ્યો અને પોતે પણ પગે ચાલીને આ યાત્રામાં જોડાય છે. તે વખતે પાટણના શાસક કોણ હતા? તો જવાબ છે મિત્રો, સિદ્ધરાજ જયસિંહ. શું મિત્રો જવાબ છે? સિદ્ધરાજ જયસિંહ. ભારતમાં સૌથી પ્રાચીન બંદર તરીકે કોની ગણના થાય છે? તો જવાબ છે લોથલ. મિત્રો, આ પણ એક આઈએમપી પ્રશ્ન છે અને ઘણી બધી એક્ઝામમાં આ પ્રશ્ન પૂછવામાં આવેલો છે. ગુજરાતની સલ્તનતની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ છે અહમદ શાહ પ્રથમ. ગુજરાતની સલ્તનતની સ્થાપના કોણે કરી? તો જવાબ છે અહમદ શાહ પ્રથમ. અમદાવાદ શહેરમાં કોણે હોસ્પિટલ બંધાવી હતી જે વિસ્તરીને આજે સિવિલ હોસ્પિટલ થઈ છે? તો જવાબ છે મિત્રો, હરકુંવર શેઠાણી અને પ્રેમાભાઈ નગરશેઠ. અમદાવાદ શહેરમાં કોણે હોસ્પિટલ બંધાવી જે વિસ્તરીને આજે સિવિલ હોસ્પિટલ તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો, તેનો જવાબ છે હરકુંવર શેઠાણી અને બીજા છે પ્રેમાભાઈ નગરશેઠ. બારિસ્ટર તરીકેનું નસીબ અજમાવા ગાંધીજી કયા વર્ષમાં દક્ષિણ આફ્રિકા જવા રવાના થયા? તો મિત્રો, આનો જવાબ છે અઢારસો ને ત્રાણું. મિત્રો, અઢારસો ત્રાણુંમાં ગાંધીજી બાપુ વકીલ બનવા માટે આફ્રિકા જવા રવાના થયા. મિત્રો, આ પ્રશ્ન પણ એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. સમૃદ્ધિથી સભર સોમનાથનું મંદિર લૂંટને કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યું. એક હજાર વર્ષ પહેલાં આક્રમણ કરીને ફરી ફરીને આ મંદિર લૂંટ કરી હતી. તો જવાબ છે મોહમ્મદ ગઝનવી. કોણ આવે મિત્રો? ગુજરાતનું સમૃદ્ધિથી સભર સોમનાથ મંદિર લૂંટને કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યું અને મિત્રો, એક હજાર વર્ષ પહેલાં આક્રમણ કરીને ફરી ફરીને આ મંદિરને લૂંટ કરી હતી. કોણે? તો મિત્રો, જવાબ છે મોહમ્મદ ગઝનવીએ. દાંડી યાત્રા દરમિયાન ગુજરાત વિદ્યાપીઠના યુવાનોની ટુકડી દાંડી માર્ગમાં આવતા ગામોમાં અગાઉથી પહોંચી જઈ ગામની સંપૂર્ણ માહિતી એકઠી કરીને ગાંધીજીને પહોંચાડતા. આ ટુકડી કયા નામે ઓળખાતી? તો જવાબ છે અરુણ ટુકડી.
કે દાંડી યાત્રા દરમિયાન ગુજરાત વિદ્યાપીઠના યુવાનોની ટુકડી દાંડી માર્ગમાં આવતા ગામોમાં અગાઉથી પહોંચી જઈ અને ગામની સંપૂર્ણ માહિતી એકઠી કરીને ગાંધીજીને પહોંચાડતા હતા. તો આ ટુકડી કયા નામે ઓળખાતી? તો જવાબ છે અરુણ ટુકડી. વલભીનો રાજ્યધર્મ ખાલી જગ્યા હતો. તો જવાબ છે શિવવાદ. ગુજરાત રાજ્યમાં હાલમાં કેટલી વિધાનસભા કાર્યરત છે? તો મિત્રો જવાબ આવશે આવશે ચૌદ નહીં પણ પંદરમી લોકસભા કાર્યરત છે. હાલમાં પંદરમી વિધાનસભા કાર્યરત છે. મિત્રો, આ ચૌદ તમારે ધ્યાનમાં લેવાનું નથી. ગુજરાતનો સુવર્ણ યુગ ગણાય છે. તો મિત્રો જવાબ આવશે સોલંકી યુગ. શું આવશે મિત્રો? સોલંકી યુગ. કયા રાજવીના સમયમાં મોહમ્મદ ગજનવીએ સોમનાથ મંદિર પર ચડાઈ કરીને લૂંટ ચલાવી હતી? તો જવાબ છે ભીમદેવ પહેલો. કયા રાજવીના સમયમાં મોહમ્મદ ગજનવીએ સોમનાથ મંદિર પર ચડાઈ કરીને ખૂબ જ લૂંટ કરી હતી અને મિત્રો મંદિરને સંપૂર્ણપણે લૂંટવામાં આવ્યું હતું? એ વખતે મિત્રો રાજા હતો ભીમદેવ પ્રથમ. પદ પદ્મનાભ કુંદ ક્રાંડે પ્રબંધ ખાલી જગ્યા ભાષામાં છે. તો જવાબ છે ગુજરાતી. જે વર્ષમાં અમદાવાદની કિલ્લેબંધી પૂર્ણ કરવામાં આવી હતી તેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ છે મિત્રો ખીરક. કયો માટીકામ તબક્કો મહાભારત સાથે સંકળાયેલો છે? તો જવાબ છે ઉત્તરકાળીય પોલીસ પોલિશના વાસણો. મીઠાના ભારે કરવેરાના કાયદા સામે ગાંધીજીએ આદરેલી દાંડીકૂચ કયા દિવસે દાંડી પહોંચી? તો જવાબ આવશે પાંચ એપ્રિલ. ગાંધીજીએ અભ્યાસ માટે સૌપ્રથમ વખત વિલાયત જવા ક્યારે રવાના થયા? તો જવાબ છે અઢારસો ને અઠ્યાસી. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કઈ ચળવળ દરમિયાન થઈ હતી? તો જવાબ આવશે અસહકાર આંદોલન. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કઈ ચળવળ દરમિયાન થઈ હતી? તો મિત્રો જવાબ છે અસહકાર આંદોલન. સ્વાતંત્ર્ય સંગ્રામ સમયે થયેલ ખેડાની લડતનો ઇતિહાસ કોના દ્વારા લખવામાં આવેલ હતો? તો જવાબ છે શંકરલાલ પરીખ. કોના દ્વારા મિત્રો લખવામાં આવેલો છે? તો શંકરલાલ પરીખ. ગાંધીજીએ ખોરાક અંગેના તેમના પ્રયોગો અને તેના વિશેના વિચારો અંગે દક્ષિણ આફ્રિકામાં પુસ્તક પ્રકાશિત કર્યું હતું. આ પુસ્તકનું નામ જણાવો. તો જવાબ છે આરોગ્ય વિશે સામાન્ય જ્ઞાન. ગાંધીજીએ ખોરાક અંગેના તેમના પ્રયોગો અને તેના વિશેના વિચારો અંગે દક્ષિણ આફ્રિકામાં પુસ્તક પ્રકાશિત કર્યું હતું. આ પુસ્તકનું નામ જણાવો. તો જવાબ છે આરોગ્ય વિશે સામાન્ય જ્ઞાન. સૌરાષ્ટ્રમાં વોકર સમાધાનની એક મહત્વની કલમ કઈ હતી? તો જવાબ છે સ્ત્રી બાળ હત્યાની પ્રથા પર પ્રતિબંધ અને દૂધપીતી.
ગુજરાતમાં પ્રાચીન ઇતિહાસનું સંશોધન કરનાર વિદ્વાનોમાં કયું નામ સૌથી વધુ જાણીતું છે? તો જવાબ છે ડૉક્ટર હસમુખ સાંકળિયા. ગુજરાતના પ્રાચીન ઇતિહાસનું સંશોધન કરનાર કરનાર વિદ્વાનોમાં સૌથી વધુ નામ જાણીતું હોય તો જવાબ છે ડૉક્ટર હસમુખ સાંકળિયા. સુલતાન અહમદ શાહે ગુજરાતમાં વાટાની પ્રથા દાખલ કરી તે કઈ બાબતને સ્પર્શતી હતી? તો જવાબ છે જમીન. શું છે મિત્રો? જવાબ આવશે જમીન. આક્રમણ સમયે કોનું શાસન હતું? તો જવાબ છે કર્ણદેવ વાઘેલા. પ્રાચીન સમયમાં ભરૂચ શહેરનો ઉલ્લેખ કયા નામથી થતો? તો જવાબ છે બ્રોન્ચ, ભૃગુકચ્છ અને બારી ગાજા. પ્રાચીન સમયમાં ભરૂચ શહેરનો ઉલ્લેખ કયા નામથી થતો હતો? તો જવાબ છે બ્રોન્ચ, ભૃગુકચ્છ અને બારી ગાંજા. ગુજરાતમાંથી આરબ આક્રમણકારોને હાંકી કાઢવા બદલ કોને અવનિજાશ્રયનું બિરુદ પ્રદાન કરવામાં આવ્યું હતું? તો જવાબ છે પુલકેશી. ગુજરાતનું કયું પ્રથમ સ્થળ દર્શાવે છે કે મધ્ય પાષાણ યુગ યુગ હરપ્પન સંસ્કૃતિનું સમકાલીન છે? તો જવાબ છે લાંઘણજ. ગુજરાતમાં સલ્તનતના છેલ્લા શક્તિશાળી સુલતાન અને બહાદુરશાહને કોણે મારી નાખ્યા? તો જવાબ છે પોર્ટુગીઝો. દ્વારા બંધાવેલ ખાન સરોવર ખાલી જગ્યામાં આવેલું છે. તો જવાબ આવશે અણહિલવાડ પાટણ. શું આવશે મિત્રો? અણહિલવાડ પાટણ. ડભોઈ કિલ્લો ખાલી જગ્યા શાસન દરમિયાન બાંધવામાં આવ્યો હતો. તો જવાબ છે સિદ્ધરાજ જયસિંહ. કે ડભોઈનો કિલ્લો ખાલી જગ્યા શાસન દરમિયાન બાંધવામાં આવ્યો હતો. તો જવાબ આવશે સિદ્ધરાજ જયસિંહ. કયા રાજાએ ભીલ બર્બકને નિયંત્રિત કરી બર્બુક જીષ્ણુ ખિતાબ અલંકૃત કર્યો? તો જવાબ છે સિદ્ધરાજ જયસિંહ. દ્વારા ગાંધીજીએ સ્વદેશી અભિયાનના શ્રી ગણેશ કર્યા. સૌપ્રથમ આ રેડિયો તેમણે ક્યાંથી મેળવ્યો? તો જવાબ છે વિજાપુર. ગુજરાતમાં જૈન ધર્મને આશ્રય આપનાર રાજાઓ કયા વંશના હતા? તો જવાબ છે ચાલુક્ય વંશના. ગુજરાતમાં જૈન ધર્મને આશ્રય આપનાર રાજાઓ કયા વંશના હતા? તો જવાબ છે ચાલુક્ય વંશના. સત્યાગ્રહના લડવૈયા પૂજનીય રવિશંકર મહારાજનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે ખેડા ખેડા. વસ્તુપાળ તેજપાલનું નામ કયા રાજવીઓ સાથે જોડાયેલું? તો જવાબ છે રાણા વીરધવલ. સ્વદેશી અભિયાનના પ્રણેતા તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ છે અંબાલાલ સાકરલાલ દેસાઈ. સ્વદેશી અભિયાનના પ્રણેતા તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ છે અંબાલાલ સાકરલાલ દેસાઈ. The Indian sociologist માસિક સાથે સંબંધિત નામ જણાવો. તો જવાબ છે શ્યામકૃષ્ણ વર્મા. શું છે મિત્રો? જવાબ છે શ્યામકૃષ્ણ વર્મા.
સો એકત્રીસમાં માઉન્ટ આબુમાં તેજપાલ દ્વારા બંધાવેલ નેમિનાથ મંદિરની છત ખાલી જગ્યામાંથી બનેલી છે. તો જવાબ છે આરસ. ગુજરાતની રાજધાની પાટણથી અમદાવાદ કોના દ્વારા ખસેડવામાં આવી? તો જવાબ છે અહમદ શાહ દ્વારા. સિદ્ધપુર ખાતે આવેલ રુદ્ર મહાલય રુદ્ર મહાલયનો નાશ સૌપ્રથમ દ્વારા કરાયો? તો જવાબ છે અલાઉદ્દીન ખિલજી. સિદ્ધપુર ખાતે આવેલ રુદ્ર મહાલયનો નાશ સૌપ્રથમ કોના દ્વારા કરાયો હતો? તો જવાબ આવશે અલાઉદ્દીન ખિલજી. મુસ્લિમ શાસક પહેલા ગુજરાતની રાજધાની કઈ હતી? તો જવાબ છે પાટણ. ગાંધીજીના જીવન ઉપર ઊંડી છાપ પાડનાર આધુનિક વ્યક્તિનું નામ જણાવો. તો જવાબ છે રાયચંદભાઈ. ગાયકવાડની ગાદીની સ્થાપના વડોદરામાં થઈ તે પહેલાં ક્યાં થઈ હતી? તો જવાબ છે સોનગઢ. અમદાવાદમાં આવેલ રૂપમંજરીની મસ્જિદ કોણે બંધાવી છે? તો જવાબ છે મોહમ્મદ બેગડો. પૌરાણિક નવ નવલખા મંદિરનું સ્થાપક સ્થાનક ધુમલી કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે દેવભૂમિ દ્વારકા. પારસીઓ ગુજરાતમાં સૌપ્રથમ કયા બંદરે ઉતરેલ હતા? તો જવાબ છે સંજાણ બંદર. અન્નાહાર અને તેની મર્યાદાઓ માટેના ગાંધીજી અત્યંત આગ્રહી હતા. આ દૂધ વિશેના દોષોની જાણકારી મેળવી તેમણે કયા વર્ષે દૂધનો ત્યાગ કર્યો? તો જવાબ છે ઓગણીસો ને બાર. અમદાવાદમાં અમદાવાદ વસાવ્યું અને ઘણા સ્થાપત્યોનું નિર્માણ કર્યું. આ ઘટના ક્યારે બની હતી? તો જવાબ છે પંદરમી સદીમાં. એક નહીં અગિયાર મોરારજી ભાઈ અને બાવીસ જવાહરલાલ નહેરુ આવે તો પણ મહાગુજરાત આવતું રોકી શકશે નહીં. ખાલી જગ્યા મહાગુજરાત આંદોલન સમયે આ ઉક્તિ કોની? તો જવાબ છે જયંતિલાલ દલાલ. મિત્રો, મહાગુજરાતનું આંદોલન ચાલતું હતું ત્યારે જયંતિલાલ દલાલ દ્વારા કહેવામાં આવેલું, એક નહીં અગિયાર મોરારજી ભાઈ અને બાવીસ જવાહરલાલ નહેરુ આવે તો પણ મહાગુજરાતને આવતું રોકી શકશે નહીં. ચાંપાનેરી મસ્જિદ કઈ શૈલીના મિશ્રણથી બંધાવેલું સ્મારક છે? તો જવાબ આવે છે હિન્દુ મુસ્લિમ સ્થાપત્ય શૈલી. ગાયકવાડ સરકાર અને કાઠિયાવાડ રાજાઓ સાથે થયેલ વોકર સેટલમેન્ટ શાને લગતું છે? તો જવાબ છે ખંડણીની રકમ. મિત્રો, આ પ્રશ્ન પણ એક આઈએમપી આઈએમપી પ્રશ્ન કહેવાય અને એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, તો તમારે ખાસ યાદ રાખવાનો છે. કંપની સરકારે કયા વર્ષમાં લીધો? તો જવાબ આવે છે ઈસવીસન અઢારસો ને સત્તાવન. સાબરમતી આશ્રમ વર્ષ ખાલી જગ્યામાં બંધાયો? તો જવાબ છે ઓગણીસો ને સત્તર. મહારાણી વિક્ટોરિયાએ કયા રાજવીને ફરજંદે ખાસ દૌલત ઇલિશિયાનો ઇલકાબ આપ્યો? તો જવાબ આવે છે સયાજીરાવ ત્રીજાને. મિત્રો, મહારાણી વિક્ટોરિયાએ સયાજીરાવ ત્રીજાને ફરજંદે ખાસ દૌલત ઇંગ્લિશ ઇંગ્લિશિયાનો ઇલકાબ આપ્યો હતો. મૂળરાજ સોલંકીએ ગુજરાતમાં સોલંકી વંશની સ્થાપના ક્યાં કરી? તો જવાબ છે પાટણ.
સન ઓગણીસો અડતાલીસમાં સૌરાષ્ટ્ર રાજ્યની રચના થતાં તેના રાજ રાજપ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવી? તો જવાબ છે જામ સાહેબ દિગ્વિજયસિંહ. કયા સત્યાગ્રહ દરમિયાન વલ્લભભાઈ પટેલને નવા નેતા તરીકે બહાર આવ્યા? તો જવાબ છે ખેડા સત્યાગ્રહ. શું છે મિત્રો? ખેડા સત્યાગ્રહમાં સરદાર વલ્લભભાઈ પટેલ એક નવા નેતા તરીકે બહાર આવ્યા હતા. જૂનાગઢના અશોકના શિલાલેખને સંપૂર્ણતા ઉકેલવાનું માન કોના શિરે જાય છે? તો જવાબ છે ભગવાનલાલ ઇન્દ્રજીત. કે જૂનાગઢમાં આવેલ શિલાલેખને સંપૂર્ણપણે ઉકેલવાનું માન કોના શિરે જાય છે? તો જવાબ આવશે ભગવાનલાલ ઇન્દ્રજી. અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત પર ચડાઈ કરવા મોકલ્યા હતા? તો જવાબ છે ઉલુગ ખાન અને નુસરત ખાન. કયા વર્ષમાં ગુજરાતમાં મોરબી ખાતે મરચુ ડેમ તૂટેલો? તો જવાબ આવે છે ઈસવીસન ઓગણીસો ને ઓગણએંસી. મિત્રો, ઓગણીસો ને ઓગણએંસીમાં ગુજરાતમાં મોરબી ખાતે મરચુ ડેમ તૂટેલો હતો અને ખૂબ જ મોટી સંખ્યામાં જાનહાનિ થયેલી. દાંડીકૂચ દરમિયાન ગાંધીજીએ અને તેના સાથીદારોએ કુલ કેટલા દિવસની પદયાત્રા કરી હતી? તો મિત્રો, જવાબ છે ચોવીસ દિવસ. મિત્રો, દાંડીકૂચ દરમિયાન ગાંધીજી અને તેના સાથીદારોએ કુલ કુલ ચોવીસ દિવસ પદયાત્રા કરી હતી. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા? તો જવાબ છે શ્રીમદ રાજચંદ્ર. મિત્રો, આ પણ એક આઈએમપી પ્રશ્ન છે કે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો જવાબ આવે છે શ્રીમદ રાજચંદ્રજી.